ચરણવિધિ દિવસમાં ફિક્સ ટાઈમે કરવી કે નવરાશના વખતે કરી શકાય? નવરાશના વખતે એક્સ્ટ્રા કરવી, ફિક્સ ટાઈમે નિયમથી કરવી. બે વખત કરાય ને. આજે નવરાશ મળી, નવરાશના ટાઈમે કરે, કાલે નવરાશ મોડી મળે મોડી કરે, અને પરમ દાડે નવરાશ મળી જ નહીં કરીને એમ કરીને ટાળે. અને આળસ એ કેટલી મોટી નવરાશ નથી હોતી ને. આળસ કરવામાં કે નવરાશ હોય? આળસ એટલે તો બહુ મોટું કામ, એમાં નવરાશ મળે જ નહીં એને. એટલે આપણે નિયમથી કરવી એટલે કરવી. જેમ ચા કેવી ઉઠે એટલે કપ પી લેવાની. 4 વાગે ભલે સત્સંગ ચાલુ થવાનો હોય પણ 4 વાગે ચા પી, નિયમથી એટલે નિયમ, પી લેવી એટલે પી લેવી, નહીં એવો નિયમ લે છે ને. મને બહુ પરવસતા લાગે, ચાનો ટાઈમ થાય ને સત્સંગનો ટાઈમ થાય ને એવી પરવસતા લાગે. પછી મેં કીધું ચા સત્સંગ આપો આગો પાછો કરો નથી, ચાને આગી પાછી કરી નાખો. પછી ચામાં શું કર્યું, દૂધ વધારી દીધું, ચા ઘટાડતો ગયો. પછી ધીમે ધીમે દૂધ એકલું રહીને ચા જતી રહી, દૂધમાં પાણી વધારતો ગયો, દૂધ પાણી એકલું રહ્યું, દૂધ જતું રહ્યું. હવે કશું રહ્યું જ નહીં. સાંજે કશું ચા આવે ન આવે કશી ઉપાધિ જ નહીં. પરવસતા કેટલી બધી કરે. એટલે ચરણવિધિ આપણે નિયમથી કરવી. શું સવારે ઉઠીને કરી લેવી આપણે, પછી મોઢામાં દાંતણ ઘાલવું નહીં. પેલા નાના જૈનો ત્યાં તો ખાસ દેરાસર ગયા વગર તને ચા નહીં મળે. એટલે પેલો દેરાસર શું કામ જાય? તો કે જલ્દી ચા મળે એટલે. આપણે તો આત્મા માટે વિટામિન છે. આવો નિયમ ગોઠવો કે ભાઈ ચા પાણી આખું જિંદગી કરી જ છે નોડી. આત્માનું કોઈ જ આવતા. બોલો આપણે આ દેહ માટે બોલો 8 કલાક એને ઊંઘાડીએ, ઉઠીને એની માટે ચા પાણી કરી આપીએ, પછી જમવાનું એની માટે કરવાનું, જમવાનું સાફ સુફ શાકભાજી સમારવા કેટલું બધું. બોલો આ પેટ માટે કેટલી રામાયણ. પછી સાફ સુફ ઘર કરો, ખાવા પીવાનું, ઊંઘવા. બોલો કેટલા કલાક દેહ માટે કાઢતા આવીશું? નહીં, 24 કલાકમાંથી કેટલા 11 કલાક દેહને આપતા આવીશું ને કે વધારે આપતા આવીશું? વધારે. આત્મા માટે કેટલા કલાક આપ્યા? આ તો જ્ઞાન મળ્યા પછી શરૂઆત થઈ ને, તો હતી જ ક્યાં શરૂઆત. બોલો હવે આ દેહ કેટલો જબરો છે, બધું એનું કામ પતાવી નાખ્યા. ઉઠીને ટોયલેટ બાથરૂમ ખાવા પીવા નાવા તો બધું એનું પૂરું કરવાનું. હવે તારે આપણે કન્ડિશન કરવાની, જો તારું આટલું કર્યું જ મારું આટલું કરવું પડશે. સમજાય છે ને? ધણી જોડે નથી કરતા કે હું તમારી સાથે આટલી આવી હતી, હવે તમારી સાથે આટલો આવો. હા, કઈ એમ તો ગયા દુકાને, પછી કે શોપિંગમાં તમારે આવવું જ પડશે, સામાન જોડે જોડે લઈને આવે. કન્ડિશન કરે છે ને? નથી કરે?
પણ આપણે આવું કન્ડિશન કરવાની આ દેહ સાથે, પૂતગલ સાથે, કે તમારું માટે અમે કેટલું ઘસાયા. શ્રીમદ રાજચંદ્ર કેટલું સરસ કહે છે કે અનંત અવતાર દેહ, અરે આત્મા દેહ માટે વપરાઈ ગયો કે છે. એક અવતાર આત્મા માટે દેહ વપરાશે, અનંત અવતારનું સાટું વળી જશે. બોલો, તો આપણે તો આ આખો અવતાર નહીં પણ 2-4 કલાક રોજના કાઢીએ આત્મા માટે, ચાલે નહીં? કારણ આ દેહ માટે તો બધું બહુ વેસ્ટ કરીએ છીએ, આત્મા માટે ટાઈમ કાઢો. અને દેહનું તો ટાઈમ એની મેળે ઊંઘી જશે, એની મેળે ખાઈ લેશે. અરે આપણને લાગે આજે બિચારાએ ખાધું નથી તો સાંજે, હા દેહ સાંજે ડબલ ખાઈ લે. અને એને જો ખબર હોય ને કે કાલે અડધો દિવસ મળવાનું નથી તો અત્યારથી વધારે ઠોકી જાય. બહુ હોશિયાર છે, આપણું ચાલતું જ નથી. બપોરે ઊંઘ ના આવી હોય ને તો રાત્રે આમ વહેલો 8:30 9 વાગ્યાથી કે છે આજ બપોરે ઊંઘ્યો નથી, સુઈ જવું છે. સવાર પાછું મોડો ઉઠે કે છે રાત્રે મોડો ઊંઘ આવી હતી. બોલો બધું એનું એ બરોબર કસીને ખેંચી લે છે બધું. તો આપણે આત્મા શું કામ ચૂકીએ, મૂરખ બનીએ? અનંત અવતાર તો છેતરાયા, પણ હવે આત્માનું ભાન થયું, શુદ્ધાત્મા છું, આ ઊંઘનારો ચંપા જુદા, હું શુદ્ધાત્મા જાગનારો જુદો. ભાન થયા પછી શું કામ ખોટ ખાઈએ? સમજાય છે ને બધું? હા કે ના? હા હા, માઇકમાં કહો તો સંભળાય ને. દાદાનો માર્ગ મળ્યા પછી પણ ખૂબ આનંદ રહે છે. પણ ક્યારેક શું લખ્યું છે, ભાવનાની ભરતી આવે છે. ઓહો, મારા કેવા ભાગ્ય છે કે આવો અપૂર્વ માર્ગ મને મળ્યો. પણ ક્યારેક વગર કારણે ભરતીમાંથી ઓટ આવી જાય ત્યારે શું કરું? કઈ નહીં, ઓટમાં આપણે ફરી દાદા ભગવાન કા અસીમ જય જયકાર કર્યા કરવું. ઓટ થશે એટલે પાછી ભરતી. એ ઓટ નથી હોતી, આમ તો વાદળા આવે ને એટલે સૂર્યનારાયણ કે આથમી ગયા? ના ના, હમણાં વાદળા જશે તો ફૂલ મૂન ફૂલ પ્રકાશ છે જ. એટલે આપણે ઓટને બહુ ઉદાસીન રહેવું કે ઓટમાં સમજી જવું, આપણે મોટેથી ભક્તિ વધારી દેવી, સમજાય ને? એની મેળે આવે તો આપણી સહજ થયું. અને આ આવું કંઈક ઓટ આવે ને ત્યારે ડબલ જોર મારવાનું, સમજાય ને? ડબલ જોર મારવાનું, 2 કલાક વધારે કરવાના આપણે.
જય સચિદાનંદ.
આ ચરણ વિધિ તો એટલી મહત્વની વસ્તુ છે, એમાં આત્માના ગુણોની ભજના થાય છે. નહીં તો આપણા એવું એકેય સાધન નથી કે આત્માની ભજના થઈ શકે. આમ તો બે વાક્ય બોલાવે, આત્મા શુદ્ધ બુદ્ધ છે, ચૈતન્ય ઘન છે, અવિનાશી છે, અજર અમર ભયો ને બધું બોલાવડાવે, એનાથી કઈ આત્માની ભજના થતી નથી. આ તો આખી સંપૂર્ણ સર્વાંગ ચરણવિધિ છે. એક એક એમાં એને વ્યવહાર નિશ્ચય ચરણવિધિ કહીએ આપણે, કે વ્યવહારમાં જરૂરિયાતની શક્તિ માગી છે મોક્ષે જવા માટે અને પોતાના નિશ્ચયની ભજના કરીએ છીએ, એટલે બે સાથે થાય છે આમાં.
એટલે આ તો એટલે આ વખતની દાદાવાણી અંક ખરો ને, એને દાદાની જ વાણીનું કલેક્શનમાં મળ્યું આપણને. અને ચરણવિધિ ઉપર તો દાદા એટલી બધી વાતો લખી બોલ્યા છે, એ તો આપણે કલેક્શન કરેલું છે આપણે. પણ દાદાએ કહ્યું કે આ ચરણવિધિ તો દાડામાં 10 વખત થતી હોય તો કરજો કે છે. કે અમે એક વખતની આજ્ઞા આપી છે, પણ 10 વખત થાય તો કરજો કે છે. આમાં આવે છે ને, આર્યું આર્યું લાવો. હા, આ ફેબ્રુઆરી દાદાવાણીમાં છે. એ જો પુરુષાર્થના આવશ્યક સાધનો. આ સવારે કોઈ પૂછતું હતું ને પુરુષાર્થ માટે શું શું કરવું, તે આ 5 આજ્ઞાઓ પાળવી અને અહીં મારી પાસે આવ્યા કરવું, એનું નામ સત્સંગ. બીજો શું સત્સંગ કરશો? કે અહીં ના આવો તો બીજે ક્યાં હોય? કુસંગમાં જ હોય ને, દુકાનમાં હો ને. દુકાન કઈ સત્સંગ કહેવાય? મોઢે કેવું નહીં, પણ અંદર ખાને સમજી જવું. કારણ જે આત્મા ભૂલાવે બધો કુસંગ કહેવાય, જે મોહ ઊભો કરે બધો કુસંગ કહેવાય, અને આત્મા જગાડે એ સત્સંગ કહેવાય. બીજો શું સત્સંગ કરશો કે છે? 5 આજ્ઞાનું વિવરણ કર્યા કરવું. કેટલી સરસ વાત. વિવરણ, એનું એનાલિસિસ કર્યા કરવું, શું પડાય છે, કેટલું ક્યાં ચૂકાય છે, એ જાગૃતિ રાખવી. બીજો કયો સત્સંગ કે છે? નવરા પડ્યા આટલું ક્યાં ચૂકી જઈએ છીએ એનું તપાસ કરો, કેવી રીતે પાડી શકાય, કેટલી પડાય છે, રહી કઈ જાય છે, જાગૃતિ ગોઠવો. અને વખતે બેઠા બેઠા આપતાણી પુસ્તક વાંચતા હોઈએ, દાદાના પુસ્તકો વાંચતા હોય તો વાંધો નહીં, એ વાંચવા જેવી વસ્તુ છે. છતાં એ કહે છે કે એનો વાંચવું એવો આગ્રહ ના હોવો જોઈએ, પણ પેલી ચરણ વિધિનો તો આગ્રહ રાખવાનો છે. એ કદાચ તમે આમાં કોક દાડો વાંચવાનું રહી જશે ચાલશે, પણ ચરણવિધિ વાંચવાની છોડશો નહીં કે છે. અમે તો એક વખત કહ્યું છે કરજો, પણ એને તો દાડામાં 10-10 વખત બોલવી જોઈએ. 10 વખત ચરણવિધિ એટલે 20-20 મિનિટનું 10 વખત કરો તો કેટલા થાય? 200 વખત થાય. એટલે કેટલા કલાક ગયા આપણા? 3.5 કલાક જેવું થાય. બોલો, 2.5-3 કલાક આત્મા માટે ગયા કહેવાય. 24 કલાકમાંથી. હા, આખા વર્ષની વાત નથી, આખા દાડાની વાત છે. દાડામાં 10-10 વખત, નહીં તો કે મહિનામાં 10 વખત શાંતિ થઈ ગઈ, એવું નથી. પણ બોલો કેટલું સરસ દાદા કહે છે કે આ એમાં આત્માની ભજના થાય છે. એના અને શબ્દાર્થ માટે કેસેટ આપણે બહાર પાડી છે કે એક એક શબ્દના અર્થનું ડિટેલ મળી જાય. પછી એક બે વખત સમજી લીધું હોય, પછી રોજ સમજવાનું છે, રોજ તો બોલી નાખવાનું. તમારે કહેવાનું ચંપાબેન બોલો મોટેથી, એ બોલે એટલે આપણે બરોબર સાંભળવાનું, હા બરોબર બોલાય છે, કેમ શબ્દ ભૂલી ગયા ફરી બોલો કહેવાનું. હા, એની પાસે પેલા બાબા પાસે નહીં આપણે પાઠ કરાવતા ને, બોલો આખો પાડો બોલી ગયા, બોલો એટલે કે આ કેમ 7 ગુણ્યા 2 24 બોલ્યો, 14 બોલવાનું, ફરી બોલ, એ ભાઈ બોલાવડાવવાની. બીજું કશું બોલો ને એટલે મહી ફેરફાર થયા કરે. જેમ લગ્ન મંડપમાં ગોર મહારાજ બોલાયું, શું બોલાયું કઈ યાદ છે? આવડા માટે ધણી ચોટી પડ્યા.
આખી જિંદગી બોલો કેવા આગા પાછા ના થાય. શું બોલ્યા કઈ ખબર નથી, પણ આવું આ બોલ્યા કરો, ઓછી સમજણ પડે કે ના સમજણ પડે, પણ આત્મા પ્રગટ થઈ જાય. એવી ચરણ વિધિ છે આપણી. અને આખી નાની ચોપડીમાં તો બધું જ, આખા જરૂરિયાતના બધા સાધનો મૂક્યા છે. એ નમસ્કાર વિધિ, નિષ્પક્ષપાતી નમસ્કાર વિધિ બોલો, એ બોલવાથી કેટલી વિરાધના ધોવાઈ જાય છે. કે જૈનમાં હોય તો વૈષ્ણવની વિરાધના થઈ હોય, વૈષ્ણવમાં હોય તો જૈનની વિરાધના થઈ હોય, એ બધી વિરાધનાઓ ધોવાઈ જાય છે અને બધા દેવદેવોના આશીર્વાદ મળે. મોક્ષે જવા માટે નિરંતરાય પદ આવીને ઉભું રહે. નમસ્કાર વિધિમાં એટલું બળ છે. સીમંધર સ્વામીની પ્રાર્થનામાં કેટલી બધી જબરજસ્ત. ઠેઠ કે ને મહાવિદેહ ક્ષેત્રે સીમંધર સ્વામી જતા સુધી દેવદેવીઓની પ્રાર્થના છે, અમને નિરંતરાય પણ અમે ત્યાં પહોંચીએ એવા આશીર્વાદ આપો. આખી જિંદગીના પાપો દોષોને પસ્તાવા માગ્યા છે. એટલે એટલી બધી સરસ છે નમસ્કાર. નવ કલમો કેટલી પાવરફુલ. કારણ કે 35 વર્ષથી અમે આ જ કરતા હતા. જરાક શબ્દ બોલાય વાંકો એટલે મહી આટા ઉકેલી નાખે. કઠોર ભાષા, તંતીલી ભાષા ના બોલાય એવી શક્તિ આપો, મૃદુ રુજુ ભાષા બોલવાની શક્તિ આપો. એટલે આ હેન્ડલ 35 આ 9 જાતની કલમો તો એવી જબરજસ્ત છે, એમાં તમામ પ્રકારના સંસારના દોષો ધોવાઈ જાય બોલો. પછી પાછળ પેલી સામાયિકની વિધિ ને આરતીઓ ને કેટલું સરસ ભવ્ય બધી વસ્તુઓ છે. એટલે આ બધું સાધનો આવશ્યક સાધનો કહેવાય કે જેથી કરીને આપણને એટલું કર્યા કરો આપણા આત્માની પુષ્ટિ મળ્યા કરે, સંસાર ચોંટે નહીં, બંધન ઊભા થાય નહીં. સમજાય વાત છે ને? આની કિંમત સમજાય ને તો આપણે પછી છોડીએ જ નહીં. નવરા પડ્યા, મને તો યાદ છે આ ચરણવિધિ તો 24 કલાક ચાલ્યા જ કરતી હતી, એક એક વાક્ય એટલું બધું જબરજસ્ત એની મહત્વતા લાગે, એક એક શબ્દોની એટલી બધી કિંમત લાગે. વર્ષો સુધી ચાલ્યા કર્યું હશે એક ધારું અંદર જે બધી જ વસ્તુ નવ કલમો કેટલા વર્ષો ચાલ્યા જ કરતી હશે. એ દિન રાતમય ઘૂંટાયા કરે કે આવી ઊંચી વાક્યો, આવા ઊંચા વાક્યો. રેણુકા ચરણવિધિમાં દાદા ભગવાનનું પ્રત્યક્ષ પ્રગટ ભરત ક્ષેત્રમાં હાલ વિચરતા 3 રેફરન્સ બધા લખ્યા છે. તો દાદા ભગવાન તો આ કેવી રીતે સમજવાનું છે? દાદા ભગવાન કોને કહીએ છીએ આપણે? ટોપીવાળાને. એ પોતે ના પાડતા હતા કે આ દેખાય છે તો એમ પટેલ છે, હું નથી, હું તો જ્ઞાની પુરુષ છું. દાદા ભગવાન તો પ્રગટ આત્મા એ જ દાદા ભગવાન છે અને એ તમારી મહી જ બેઠા છે, એ દાદા ભગવાન છેવટે પોતાના આત્માને જ પહોંચે છે. તો કે અત્યારે આપણો પોતાનો આત્મા પૂરેપૂરો અનુભવમાં નથી આવતો, ત્યારે એમની અંદરના પ્રગટ આત્માને આપણે યાદ કરીએ છીએ. એ પ્રગટ કહેશો, પ્રત્યક્ષ કહેશો, એ ભરત ક્ષેત્રે હાલ વિચારતા કહેશો, બધા એમની વાળા તત્વને પહોંચે છે. અને એ સિદ્ધ ક્ષેત્રમાં ગયા નથી હજુ, બ્રહ્માંડમાં છે. એટલે ગમે ત્યાં હોય ને તમે દાદા ભગવાન શબ્દ બોલો ને એટલે એમને પહોંચે ને આપણને ફળ આવે.
જેમ જેમ આપણો આત્મા અનુભવમાં આવશે ત્યારે ડાયરેક્ટ મહીથી જ જવાબ મળશે આપણને. એટલે આ પહોંચે છે પ્રગટને, પોતાના જ આત્માને પહોંચે છે. આપણે એમની આખું જે આજે આપણે આ વાતો સાંભળો છો તમે, કે દાદાની વાણી તમે વાંચી છે, કે જ્ઞાન મળ્યું છે, 5 આજ્ઞા મળી છે, એ આ દાદા આ દેહમાં જે દાદા ભગવાન પ્રગટ થયા એ દેહ મંદિરના નિમિત્તે આપણને બધું મળ્યું છે. એટલે આપણી માટે આજે કઈ દીપકભાઈ મને મળ્યા અને પરોક્ષ પ્રત્યક્ષ, પણ મૂળ પ્રત્યક્ષ દાદા જ કહેવાય. એ અનુસંધાન કન્ટિન્યુઅસ, દાદા, નિરૂમા, દીપકભાઈ બધા કન્ટિન્યુઅસ અનુસંધાન છે. અને એ આપણા અત્યારે વર્તમાન વિદ્યમાન પરમાણુ કહેવાય, વર્તમાન પરમાણુ. હજુ થોડા જ વર્ષો થયા છે એમને, 18-20 વર્ષો જ હજુ થયા, 20 વર્ષ થયા લગભગ. પણ એટલે કોઈ બહુ દૂરના ના કહેવાય, એટલે હાજર કહેવાય ને, એમના શબ્દો જ પાસોન થયા છે. એટલે આપણી માટે આ વર્તમાન અને પ્રત્યક્ષ અને પ્રગટને ભરત ક્ષેત્રે હાલ વિચારતા પ્રત્યક્ષ જ કહેવાય આપણી માટે, કે જે આપણને એમનું જ જ્ઞાન ભલે આજે નિરૂમાએ આપ્યું કે દીપકભાઈ આપ્યું, પણ છેવટે દાદાનું જ તમને મળ્યું. દાદાએ જે એમને સ્વયં પ્રગટ થયેલું એ જ તમને પાસોન થાય છે. જેમ સવારે મમ્મીએ રસોઈ બનાવી હોય, પછી સાંજે ભાઈ આપણને રસોઈ પીરસે, તો ભાઈએ પીરસી કહેવાય કે મમ્મીની જ પીરસેલી? મમ્મીની જ બનાવેલો માલ. પછી બપોરે જમ્યા, રાત્રે જમ્યા, બીજે દાડ સવારે જમ્યા, પણ એનો એ જ માલ આપણે ખાધો. દાદાનું સ્વયં પ્રગટ થયેલું વિજ્ઞાન આખું, એક એક શબ્દ આપતાવાણીના કે આ પુસ્તકોના એમના મૌલિક છે, પોતાના ઓન અનુભવના શબ્દો. ક્યાંય શાસ્ત્રને ઉઠાંતરી નથી કે શાસ્ત્રમાં આવું છે ને પછી ફરી પ્રવચન કર્યા હોય એવું નથી. સ્વયં ભોગવે તેની ભૂલ, બન્યું તે ન્યાય. પોતાના અનુભવના શબ્દો, આખું વિજ્ઞાન, વિતરાગ વિજ્ઞાન આપણી ભાષામાં, એમના શબ્દોમાં અને આપણી લેવલે આપ્યું છે. નહીં તો વિતરાગોની એટલી હાઈ લેવલની વાત આપણે ના સમજી શકીએ તો કામનું શું? તો આપણા લેવલે ગ્રાહ્ય થાય, સમજાય, આપણને અનુભવમાં આવે અને આપણે વાપરી શકીએ જ્ઞાન, એ લેવલે આપ્યો. એટલે આપણી માટે તો આ એ પ્રગટ કહો પ્રત્યક્ષ બધું એ શબ્દ મહીવાળા પ્રગટ આત્માને પહોંચે છે. અને અત્યારે દાદા ભરત ક્ષેત્રમાં નથી કહીએ છીએ આપણે, પણ ભરત ક્ષેત્રમાં પૂરેપૂરું એમનું ધ્યાન છે જ. એટલું બધું જાગૃતિ એમનું, એટલી બધી સાચવણી કરી છે કે નિરૂમા ડાયરેક્ટ એમનું અનુસંધાન હતું. આજે નિરૂમાએ દેહ મૂક્યો, પણ છતાંય નિરૂમા અને દાદા બંને આપણા મહાત્મા ઉપર એટલું બધું એમનું વધારે પડતું વિશેષ ધ્યાન છે, વિશેષ કાળજી છે, વિશેષ રક્ષણ છે. બોલો, કોઈને કોઈને મુશ્કેલી આવવા નથી દીધી, જ્ઞાનની કમી નથી પડવા દીધી. અને સંસારમાં એ અભ્યુદય થયો છે અને મોક્ષ માટે નિરંતરાયપણું આવ્યું છે. બોલો, ક્યાંય મુશ્કેલી પડવા નથી દીધી. એટલે એ જો ખાલી થઈ ગયા હોત ને તો આ બધું પડી ભાંગ્યું હોત. પણ આ બીજે રહીને પણ જેમ ધીરેમાં અમેરિકા ગયા હોય ને ત્યાંથી પછી ફોનથી તપાસ રાખ્યા કરે ને, બધી વાતોચીતો કર્યા કરે ને, શું થયું સીમંધર સિટીમાં, શું થયું, કોણ આમ કરે છે, બોલાવો એને કહેશે ફોનમાં, એ બધું. એવું નિર્માણ દાદાનું આપણી પર ધ્યાન ચાલુ જ છે હજુ.
એ જો ખાલી થઈ ગયું હોત ને તો બધું અસ્તવ્યસ્ત થઈ ગયું હોત, પણ ના, અસ્તવ્યસ્ત થયું નથી, એઝ it is ચાલુ છે. જે દાદાની શરૂઆત થઈ છે સત્સંગની, એકે દિવસે ઘટ્યો નથી, દરેક દાડો ગઈકાલ કરતા ઊંચો જ ગયો છે. બોલો, એટલે એ જ બતાડે છે કે દાદા પ્રત્યક્ષ હાજર, નિરૂમા પ્રત્યક્ષ હાજર. એટલે ભરત ક્ષેત્રે હાલ વિચરતા આપણને લાગે કે દાદા હાજર જ છે, પરોક્ષ જેવું લાગતું જ નથી. અને કોઈ આમ ગમે ત્યાંથી સંકેત આપીને પણ આપણને બધું રક્ષણ આપ્યા જ કરે છે, વિખૂટા પડવા દીધા નથી. સમજાય ને? મન ચિત્ત વચ્ચે કન્ફ્યુઝન થાય છે, તેનું ડિફરન્સિએશન શું? એ વિચાર આવે ને એટલું મન કહેવાય, અને ફોટા પાડે એનું નામ ચિત્ત કહેવાય, નિર્ણય લે એને બુદ્ધિ કહેવાય, અને ભોગવટો બધો અહંકારને હોય. એ ચારે જુદા જ છે. વિચાર એટલે શું? શબ્દો જ લખેલા હોય. નહીં લખે છે ને સત્સંગ, dining area, eating area. Eating area ખાયા જ કરવાનું, પણ હવે નામ લખે એ લોકો, આપણે સમજી જવાનું. પણ આપણે પછી એ ફોટા પડે ત્યારે ચિત્તને પડે. ઇટિંગ એરિયા એટલે શું હશે? ટેબલ હશે, ખુરશી હશે, રસોઈયો આવશે ખાવાની. સત્સંગ એરિયા એટલે અહીં કઈ સત્સંગ થતો હશે. તો શબ્દ વંચાય છે એ મન છે એટલું જ. એવું આપણામાં એ મનમાં સ્પંદનો થાય છે અને પછી એ બુદ્ધિ વાંચે છે ને. નહીં, તમે આ પેલું ફટાકડા ફૂટે છે ને મોટા મોટા, આ ફાયર વર્ક્સ હોય છે ને, ત્યાં આમ ડિઝાઇન થાય ને, એમાં કંઈ સુસ્વાગતમ ને કંઈક કંઈક લખી શકે કે એવું કંઈ ડિઝાઇન થતી હોય તો તમે જોઈ શકો ને. તો એવું એ પરમાણુ ફૂટે છે ને ત્યારે શબ્દો વંચાય છે, તે બુદ્ધિ વાંચે છે કે આ શું કહેવા માંગે છે. આપણી બુદ્ધિ ગુજરાતી ભાષામાં મન બોલે તો ગુજરાતી સમજે, ઇંગ્લિશમાં બોલતું હોય. મેં પેલી બેનને પૂછ્યું, મારું મન ઇંગ્લિશમાં જ બોલતું હોય બધું, પછી ગુજરાતી જાતે ટ્રાન્સલેશન કર્યા કરવું પડે. મને ઇંગ્લિશ બોલે તો મારું ગુજરાતી વાળું સમજે, પછી ઇંગ્લિશને મેળ બેસાડે. પણ એવું આપણું મન એ ભાષા એ બુદ્ધિ એવી એ ભણેલી હોય ગુજરાતી કે ઇંગ્લિશ, તે મન પછી મનના સંકેતો એ ભાષામાં સમજે બુદ્ધિ. પણ એ સંકેત જ હોય છે, એક જાતનો પરમાણુ ફૂટે છે અને સ્પંદન હોય છે, બસ બીજું કશું જ હોતું નથી. મનના સ્પંદનો એને અધ્યવસન કહેવાય છે. સ્પંદનો ફૂટ્યા જ કરે, ટાઈમ થાય એટલે બુદ્ધિ વાંચ્યા કરે બસ. એ વાંચ્યા પછી એનું વિઝ્યુલાઇઝ કરવું એ ચિત્તનું કામ છે કે ભાઈ સત્સંગ એરિયા એટલે શું હશે, તો કે પછી વિઝ્યુલાઇઝ થાય કે ટેન્ટ બાંધ્યો ને બસ આ પેલી જગ્યા આ બાજુ હોવી જોઈએ, ઇટિંગ તો કે જમવા કરવાનું ત્યાં હોવું જોઈએ. એટલે એ જે વિઝ્યુલાઇઝ કરે છે એ ચિત્ત કરે છે. સમજાય છે ને? એટલે આટલો ડિફરન્સ સમજવો.
છોકરું મોડું આવ્યું ને એટલે મન તો બતાડે હજુ નથી આવ્યું, શું થયું હશે, અકસ્માત થઈ ગયો હશે, જાત જાતનું બતાડે. તો ચિત્ત પછી તરત જાય, એક્સિડન્ટ દેખાડે, કાર દેખાડે, કશું થયું હશે હોસ્પિટલમાં. ત્યારે ફોન આપ્યો, મમ્મી અહીંયા જ છું, હા ચાલો. પણ એ ચિત્ત ને મન બે એક્ટિવ થઈ ગયા હોય. તો ફોટા પાડતું હોય ત્યારે ચિત્ત હોય છે અને વિચાર ભાગ મન હોય છે. એ ધીમે ધીમે દેખાશે. અને ના દેખાય તો બહુ ઉપાધિ કરવી નહીં. એ બધા એક જ પૂતગલના ફેઝિસ છે, જડ તત્વના બધા ફેઝિસ છે. એટલે આપણે સમજવાનું કે આ રેણુકાનો માલ છે, મારો નથી. સમજાય ને? એ પછી જુદું ના પડ્યું તોય આ બધું રેણુકાએ નક્કી કર્યું, રેણુકાને વિચાર આવ્યા, રેણુકાને દેખાયું, રેણુકાને એમ નાખી દેશો ને માથે, એટલે આપણે બધા છૂટા. બહુ બહુ ઝીણવટ દાદા કે અમે પછી અમે તો ઓળખી ગયા એટલે પછી બહુ ઝીણવટમાં પડીએ જ નહીં. એક પૂતગલના બધા પર્યાયો કહેવાય, ફેઝિસ ઓફ the પૂતગલ. જેમ રોટલી, પૂરી, ખાખરો નહીં બધું હોય છે ને, શીરો, ઉપમા, હવે એક જ ઘઉંના બધા ફેઝિસ કહેવાય કે નહીં? હા, એક લોટને આમ બાંધો તો શીરો કહેવાય, આમ કરો તો ઉપમા, મીઠું ગળપણ નાખે તો શીરો કહેવાય, મીઠું નાખો તો ઉપમા કહેવાય. થોડું પ્રિપેરેશન ફેરે, પણ મૂળ ઘઉં ને સાધનો તો એના જ ને, મસાલા તો બધા. મીઠું ના નાખે ને ગોળ નાખે ને ખાંડ નાખે, રોટલીમાં અમુક અમુક નાખે, પાણી લોટ તો હોય જ, પેલામાં લોટ શીરામાં પાણી લોટ તો હોય. તો આ બધા ફેઝિસ બદલાયા કરે. છેટા આ શીરો કહેવાય કે ઉપમા, ખાવાની વસ્તુ સમજી જઈએ ને એટલે ચાલે. આપણે ખાનારો ખાય છે, હું જુદો છું, તો આપણે છૂટ્યા. ડિટેલમાં ના પડીએ તો ચાલે છેવટે.
પણ લાઈફમાં આપણને મન બહુ નચાવે ને,
ના, મન લલચાવે નહીં.
નચાવે.
ઓ નચાવે, નચાવે પણ નહીં, મન નચાવતું નથી. એ કંઈ નાચવાનું કહેતો ને તમે નાચો, આપણી લાલચથી આપણે નાચીએ છીએ. એ કહે છે ને જલેબી, એટલે આપણે કૂદી પડે, આપણે ભાવતી આઈટમ હોય એટલે આપણે કૂદી. એ બતાડે છે, એમાં આપણે નાચવું ના નાચવું આપણું સ્વતંત્ર છે. અને આમાં કેવું હોય છે, મન બતાડે છે ને પછી બુદ્ધિ વાંચે છે, બુદ્ધિ વાંચે છે ને પછી સારી વસ્તુ હોય તો અહંકાર વિચરે છે મનમાં, અને ખરાબ વસ્તુ હોય તો અહંકાર કહે છે મારું મન આ ઉંમરે કે છે કેટલું ખરાબ વિચાર કરે છે કે છે, એવું બધું. પછી બહુ પસ્તાવો કરે, અરે આટલા ખરાબ વિચાર મને આવે છે, એવું બધું વિચારે. વિચાર આવે ને, ખરાબ વિચાર આવે ને, એ ખરાબ એટલે શું, હવે ધણી સારામાં જાય તો કોકને જોઈએ ને થાય હા કેટલો સારો છે, એટલે પછી આપણે મનમાં પસ્તાવો થાય કે આવો કેટલો ખરાબ વિચાર આવે, ઘરમાં સારા છે, ઉપાધિ કરવા જેવા છે નહીં. અને ઉપાધિ કરાવતો હોય તો બીજામાં ક્યાં પડવા જેવું છે.
તો પણ મન આપણું બતાડે કેટલો સારો છે, શાંત સ્વભાવનો, ક્રોધી નથી, ડાયો છે, આવો મને મળે તો કેટલું, આવું બધું વિચારે. તો આપણે ખબર પડે કે શું તોફાન માંડ્યું, શરમ નથી આવતી, વડીએ થોડું. પણ આવું મન બતાડે જાત જાતનું. પણ આપણે નાચવાની જરૂર નથી, આપણે સાંભળવાની, તારી વાત સાંભળી. ભાઈ આપણે એટલે એ બુદ્ધિ વાંચે છે અને અહંકાર પછી વિચરે છે. અને ખરાબ વિચાર આવતા હોય તો બુદ્ધિ વાંચે ને પછી અહંકાર ચૂપ થઈ જાય, ના મારે નથી કરવું. જે મરવાનો વિચાર આવે ને, તો તબિયત બગડી, આમને એમ બગડ્યા કરશે તો 6 મહિનાથી વધારે નહીં જીવાય, નહીં જીવાય થાય ને એટલે મય બધું ગભરામણ શરૂ થાય, ના ના હજુ તો અરીસામાં છે, હજુ તો કાળા વાળ છે, કંઈ ખાસ જવાય એવું નથી, પછી એમ તેમ પાછું વાળી નાખ્યા અંદર ને અંદર. મન તો બતાડે મરી જવાશે, ના ના હજુ કંઈ મરાશે નહીં, હજુ તો 42 થયા, હજુ તો 25, હજુ 5-10 વર્ષ તો આરામથી જીવાશે, એમ કરીને પેલું અહંકાર ફેરવી વાળે છે. એટલે મન નચાવતું નથી, એને જેમાં જવું હોય. એટલે આપણે શું કરવું? ધ્યેય પ્રમાણે ચાલવું. આપણે મોક્ષનો ધ્યેય નક્કી કર્યો, કોઈને દુઃખ નથી આપવું એવો ધ્યેય નક્કી કર્યો, સમભાવે નિકાલ કરવો છે, રાગદ્વેષ થવા નથી દેવા, કોઈ જોડે ભેદ પાડવા નથી, એવું બધું નક્કી કર્યું ને, એ નક્કી પ્રમાણે આપણે ચાલ્યા કરો. પેલું બતાડે ઊંધું ચતું, can get out. અને ધ્યેય પ્રમાણે હોય તો ગો અહેડ કહેવાનું. તમે જુદા છો, મન જુદું છે. એટલે મન કંઈ નચાવનારું નથી, નચાવનારી પેલી બુદ્ધિ ને અહંકાર બધા, એ લોકો લાલચમાં આવે ને પછી નાચે છે. અને આપણે એમાં ભળેલા હોય એટલે આપણને અસરો થાય બધી. એટલે આ બુદ્ધિ મનનું વાંચે બુદ્ધિ, બુદ્ધિને આપણે જો જુદું રાખીએ ને તો પછી કોઈ આપણને નચાવી ના શકે.